નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ પાંચ મારી લેખન પોથી કોષ્ટકમાંથી શબ્દ શોધીને લખો પેજ નંબર સડસઠ અને અડસઠની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું મારી લેખન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ પાંચ મારી લેખન પોથી કોષ્ટકમાંથી શબ્દ શોધીને લખો પેજ નંબર સડસઠ અને અડસઠ. તો અહીંયા તમે જુઓ તો આ રીતનું આપણને કોષ્ટક આપ્યું છે, એમાંથી વૃક્ષના નામ બનાવવાના છે. તો વૃક્ષના નામમાં અહીંયા તમે પેલું છે લીમડો, પછી વડ, પછી ચીકુડી, પછી જામફળી, નાળિયેરી, પછી પીપળો, આસોપાલવ, પછી બીલી, ગુલમોહર, બરાબર આ રીતનો છે. આંબો, અહીં આપણે રાઉન્ડ નથી કર્યું, આંબો. તો આ રીતના ઝાડના નામ થશે. ત્યાર પછી બીજું છે આપણું શાકભાજીના નામ. તો જો પેલું બટાકા, ટામેટા, ડુંગળી, ચોળી, દૂધી, ગલકા, કારેલા, ભીંડા, કાકડી, ગિલોડા, આ રીતના શાકભાજીના નામ થશે. ત્યાર પછી અહીંયા પક્ષીના નામ, તો પોપટ, કાબર, ઢેલ, કુકડો, કાગડો, બુલબુલ, સારસ, મોર, બતક, ચકલી, આ રીતના પક્ષીના નામ થશે. આ હતું સડસઠમું પેજ. ત્યાર પછી આપણે જોઈએ અડસઠમું પેજ, કોષ્ટકમાંથી શબ્દ શોધીને લખો. એમાં આપણે છે પશુના નામ. તો પશુના નામમાં જોઈએ તો બળદ, ઘેટું, ગાય, ગધેડા, ભેંસ, ઊંટ, કૂતરો, બતક, ઘોડો, બિલાડી.
ત્યાર પછી આપણે જોઈએ કઠોળના નામ. તો કઠોળમાં છે મગ, ચોળી, અડદ, તુવેર, વાલ, ચણા, મસૂર, વટાણા, મઠ, કળથી. તો આ હતા કઠોળના નામ. ત્યાર પછી આપણે તેલીબિયાના નામ જોઈએ તો ઘઉં, અનાજ અને તેલીબિયા, ચોખા, બાજરી, જુવાર, મકાઈ, આ અનાજ છે. ઘઉં, ચોખા, બાજરી, જુવાર, મકાઈ અનાજ છે. તેલીબિયામાં એરંડા, મગફળી, તલ, સૂરજમુખી, બંટી. તો મિત્રો, આ તો આપણું અડસઠમું પેજ. તો મિત્રો, આપણે અહીંયા જોયું ધોરણ પાંચ મારી લેખન પોથીના પેજ નંબર સડસઠ અને અડસઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.